જાહેર આરોગ્યના હિતમાં બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા કાર્યવાહી કરાઈ ટીસાની પેઢીમાંથી શંકાસ્પદ બસો સિત્તેર ગીગ્રા ઘી અંદાજિત કિંમત એક લાખ સડસઠ હજાર ચારસોનો જથ્થો જપ્ત કરાયો ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા જાહેર આરોગ્યના હિતમાં ડીસા ખાતે ભેળસેળવાળું ઘી ઉત્પાદન અને વેચાણ કરતી પેઢીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ડીસા ખાતે તાસ્યુ માર્કેટિંગ એન્ડ ડેરી પ્રોડક્ટ્સના માલિક લાલચંદભાઈ અમૃતલાલ પંજીવાલા અને ત્યાં ડેઝિગ્નેટેડ ઓફિસર ટી એચ પટેલ અને ફૂડ સેફ્ટી ઓફિસર ઈ એસ પટેલ દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી હતી આ તપાસ દરમિયાન પેઢી દ્વારા ઘીનું ઉત્પાદન થતું હોવાનું સામે આવ્યું હતું ઘી બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવેલ કાચા માલની વિગતો પેઢી દ્વારા રજૂ કરવામાં આવી ન હતી પ્રાથમિક રીતે ઘી શંકાસ્પદ લાગતા તાત્કાલિક નમૂનો લેવામાં આવ્યો અને સરકારી ફૂડ લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલવામાં આવ્યો હતો આ સાથે જ પેઢીમાંથી બસો સિત્તેર કિગ્રા ઘી અંદાજિત કિંમતે એક લાખ સડસઠ હજાર ચારસોનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો આ પેઢીના માલિક અગાઉ પણ ભેળસેળવાળું ઘી વેચાણ સંબંધિત અનેક વખત પકડાઈ ચૂક્યા છે અને તેઓને વિરુદ્ધ એજ્યુકેટિંગ તથા ફોજદારી અદાલતમાં ગુનાહિત જાહેર થયેલા છે હાલમાં પણ તેમના વિરુદ્ધ વિવિધ કેસ ચાલી રહ્યા છે ફૂડ સેફટી વિભાગ દ્વારા જવાબદારી સામે ફૂડ સેફટી અને સ્ટાન્ડર્ડ એક્ટ બે હજાર છ હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે આ ઉપરાંત સદર પેઢીનું લાયસન્સ પણ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા રદ કરવામાં આવેલ હતું સદર પેઢી દ્વારા હાલમાં સેન્ટ્રલ ફૂડ ઓથોરિટી પાસેથી ઘીના ઉત્પાદનો પરવાનો મેળવેલ છે સેન્ટ્રલ ફૂડ ઓથોરિટીને પણ કરેલ કાર્યવાહીની જાણ કરવામાં આવી છે તે બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારી દ્વારા 你这脑子有事儿？